શ્રી સૌરાષ્ટ્ર જૈન સમાજની 72મી વાર્ષિક સભા અને સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara ના મેયરની સાથે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્રના જુદા જુદા ગામમાંથી Vadodara શહેરમાં સ્થાયી બનેલા જૈન સમાજના લોકો, મહાનુભાવો, જેઓ દ્વારા સૌરાષ્ટ્ર જૈન સમાજ નામથી એક સંસ્થાની શરૂઆત કરવામાં આવી છે, જ્યાં અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ તેઓ દ્વારા કરવામાં આવે છે. ખાસ કરીને સમાજના બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે, તેમણે કરેલી જે સિદ્ધિઓ છે તેને બિરદાવવા માટે અને અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરવા માટે શ્રી સૌરાષ્ટ્ર જૈન સમાજની સ્થાપના કરવામાં આવી છે, જેની 72મી વાર્ષિક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સ્નેહમિલન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો. સમાજ દ્વારા સમાજના બાળકોને પ્રોત્સાહિત કરવા તથા યુવાનો સારી સેવાકીય પ્રવૃત્તિઓ કરે અને પુણ્યનું ઉપાર્જન કરે તેવી પ્રવૃત્તિઓ ખૂબ જ ઉત્સાહ સાથે સૌરાષ્ટ્ર જૈન સમાજ દ્વારા કરવામાં આવે છે. આ માહિતી પ્રમુખ પ્રશાંત શાહે આપી. દરમિયાનમાં સંસ્થાના મંત્રી અને પ્રિન્ટિંગ વ્યવસાય સાથે સંકળાયેલા અમિત શાહે જણાવ્યું કે પ્રતિવર્ષ શ્રી સૌરાષ્ટ્ર જૈન સમાજ દ્વારા વર્ષ દરમિયાન થયેલ જુદી જુદી તપસ્યાઓના તપસ્વીઓનું બહુમાન કરવામાં આવે છે. આજે પણ 8 ઉપવાસ, 21 ઉપવાસ, 51 ઉપવાસ, 68 ઉપવાસ, સિદ્ધિ તપ, ઉપધાન તપ, આ તમામ તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું તથા સ્કૂલમાં અને કોલેજોમાં પ્રથમ આવેલ વિદ્યાર્થીઓ, સીએ, સીએસ, ડોક્ટર, એમબીએ વગેરે સૌરાષ્ટ્ર જૈન સમાજના વિદ્યાર્થીઓને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આજના કાર્યક્રમમાં પધારેલ શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોનીએ જૈન સમાજની ગૌરવગાથા ગાઈ અને જૈન સમાજનો કેટલો મોટો ઉપકાર છે તેના દ્રષ્ટાંતો આપ્યા. દરમિયાનમાં ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ પણ પોતે પાટણમાં જન્મ લઈને જૈન કુટુંબની પાસેથી ઘણા સંસ્કાર મળ્યા છે તેમ જણાવ્યું. પાટણના જૈન આચાર્ય હેમચંદ્રાચાર્યના નામની યુનિવર્સિટી પણ પાટણમાં આવેલી છે અને એમના જીવનમાંથી તેમણે ખૂબ પ્રેરણા લીધી છે તેમ જણાવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝન વિશે વાત કરીને જૈનો આમાં પ્રમુખ ભૂમિકા ભજવી શકે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. સમાન સિવિલ કોડ અંગે કેન્દ્ર સરકાર હાલમાં જે સજેશન્સ મંગાવી રહ્યા છે તેમાં આખો સમાજ જોડાઈને દેશમાં સમાન સિવિલ કોડ લાવવામાં આવે તે માટે પણ જૈનો પણ આગળ આવે અને ભાગ ભજવે તેવી હાકલ કરી. દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે અમારા જૈન સમાજ તરફથી યુનિફોર્મ સિવિલ કોડ માટે ફોર્મ ભરીને તથા લિંકમાં લોકોને સમજાવી અને સમર્થન આપવા માટે કાર્યક્રમો કરીશું તેવી સભામાં જાહેરાત કરી. આજના કાર્યક્રમમાં જૈન સમાજના એકમાત્ર કોર્પોરેટર રાખી શાહ અને ભાજપના મહામંત્રી જસવંત બાપુ તથા મંત્રી લકુલેશ ત્રિવેદીનું પણ બહુમાન કરવામાં આવ્યું. જૈન અગ્રણી દીપક શાહે આપી માહિતી. શ્રી સૌરાષ્ટ્ર જૈન સમાજના શક્તિ ગ્રુપ તથા સૂર્યા ગ્રુપ દ્વારા થયેલ પ્રવૃત્તિઓની સરાહના કરવામાં આવી. આજના આ કાર્યક્રમમાં જૈન સમાજના શ્રેષ્ઠી વિનુભાઈ શાહ, મહેન્દ્રભાઈ પુનાતર, ઉદ્યોગપતિ ભરત ટોલિયા, અશ્વિન દોશી, અતુલ શાહ, રાજુભાઈ શાહ, જયેન્દ્ર શાહ, સુમંગલમ રચના જયેશભાઈ ગાંધી, જૈન પ્રગતિ સેન્ટરના હાર્દિક શાહ તથા યુનિવર્સિટીના સેનેટ મેમ્બર અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિવ્યાંગભાઈ અને સેજલબેન શાહે કર્યું હતું.
આજે શ્રી સૌરાષ્ટ્ર જૈન સમાજ દ્વારા એમની 72મી વાર્ષિક સભા હતી. આ સરસ કાર્યક્રમની અંદર Vadodara શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોની તથા ભારતીય જનતા પાર્ટીના નવનિર્વાચિત નવનિયુક્ત જે પ્રમુખ છે ડોક્ટર જયપ્રકાશ સોની, એ ખાસ વિશેષ મહેમાન હતા. આપણી સાથે અત્યારે આપણા મેયર પિંકીબેન સોની છે, પ્રમુખ છે અમારા પ્રશાંતભાઈ અને બધા ટ્રસ્ટી મંડળ જયંતભાઈ વગેરે, અમિતભાઈ. આપણે મેયરબેનને પૂછીએ, આજનો જે સમાજ જે છે, સમાજની જે પ્રવૃત્તિઓ આપે જોઈ, એ પ્રવૃત્તિ અત્યારે વર્તમાન સમાજમાં કેટલી સંગોપન અને ઉપયોગી છે એવું આપને લાગે?
બિલકુલ, જે શ્રી સૌરાષ્ટ્ર જૈન સમાજમાં આજે જે વાર્ષિક સભા હતી, તો સાથે સાથે 75 વર્ષ પૂર્ણ કરીને 76મા વર્ષમાં મંગલ પ્રવેશ, એટલે આદરણીય વડાપ્રધાન શ્રી ભારત દેશની આઝાદી માટે જ્યારે આપણે એવું કહીએ છીએ કે આઝાદીના અમૃત મહોત્સવમાં જ્યારે આ જૈન સમાજ પણ 75 વર્ષ પૂર્ણ કરી અને 76મા વર્ષના મંગલ પ્રવેશ, એટલે કે તેમના પણ અમૃત મહોત્સવને નિમિત્તે આજે સૌ ભેગા થઈ અને ઉજવણી કરી. જૈન સમાજ જે અહિંસા પરમો ધર્મ, સંસારના સૃષ્ટિના કોઈ પણ જીવને કોઈ જ પ્રકારની તકલીફ ન પડે એની ચિંતા રાખી અને જ્યારે આ સમાજ આગળ વધી રહ્યો છે, આદરણીય વડાપ્રધાન શ્રી અત્યારે આપણા ભારત દેશને આપણને સૌને આપણા સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ સાથે જોડી રહ્યા છે અને ગ્લોબલ વોર્મિંગની અસરોથી સમગ્ર વિશ્વ જ્યારે ત્રસ્ત છે, ત્યારે જૈન સમાજ એના શરૂઆતથી ભગવાન શ્રી મહાવીર સ્વામીના પ્રથમ ઉપદેશથી આ ગ્લોબલ વોર્મિંગનો વિષય હોય કે પછી સર્વ જીવો પ્રત્યે સમભાવ રાખવો, આ જૈન સમાજ જે જીવી રહ્યો હતો એ વસ્તુને અત્યારે આદરણીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર દેશના સારા અને સુંદર ભવિષ્ય માટે કેટલીય વસ્તુઓ એમનાથી અપનાવી છે. નાના બાળકો જ્યારે કોઈ જીવને નુકસાન ન થાય તે માટે ફટાકડા ન ફોડે. આ પોલ્યુશનના કારણે આજે ગ્લોબલ વોર્મિંગની અસરોથી સમગ્ર વિશ્વ ત્રસ્ત છે, તો આ પોલ્યુશન પર કંટ્રોલ કરવા માટે જૈન ધર્મના શરૂઆતથી જ આના પ્રયોજનો કરવામાં આવ્યા હતા. તો સાથે સાથે ધાર્મિક પરંપરા પોતાની પછીની પેઢીને, એના પછી આવનાર પેઢીને, એટલે કે ભવિષ્યના વિશ્વના સર્જનમાં જૈન સમાજ પોતાના ધર્મને, પોતાના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને બાળકોના મૂળમાંથી, કહેવાય છે કે બાળક એ એક કોરી સ્લેટ જેવું હોય છે, માખણ જેવું તેનું મન હોય છે, ત્યારે એમાં આવી રીતે જીવ પ્રત્યે દયાભાવ રાખવો કે પછી સૃષ્ટિને કોઈ પણ પ્રકારના ગ્લોબલ વોર્મિંગ પ્રકારની વસ્તુઓથી દૂર રાખી, આ બધું બાળકને જો એના ઉછેરમાં જ વણી લેવામાં આવે ત્યારે ખરા અર્થમાં સુંદર ભવિષ્યની અને સુંદર ભારતની રચના, એક ભારત શ્રેષ્ઠ ભારત અને સર્વશ્રેષ્ઠ ભારત જે આદરણીય વડાપ્રધાન શ્રી ને સ્વપ્ન છે, એ સ્વપ્નને સાકાર કરવામાં જૈન સમાજ પહેલેથી જ કાર્યરત છે. હું અભિનંદન પાઠવું છું શ્રી સૌરાષ્ટ્ર જૈન સમાજને અને ભગવાન શ્રી મહાવીર સ્વામી તેમની આ એકતાને અકબંધ રાખે તેવી એમના ચરણોમાં પ્રાર્થના.
બોલો જીન શાસન.